નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 21 જાન્યુઆરી 2026ને વાર બુધવાર. આજના આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકવનના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મિત્રો, ઘઉંની બજાર સ્થિર જોવા મળી રહી છે. એવરેજ 500થી લઈને 600 રૂપિયા સુધી એવરેજ દરરોજના ભાવ મુજબ આજે પણ બજાર ટકેલી જોવા મળી રહી છે. આ મુજબના કન્ટિન્યુ ભાવ જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો વિરમગામ 515થી 552 રૂપિયા, વેરાવળ 455થી 521 રૂપિયા, જેતપુર 521થી 585 રૂપિયા, મોડાસા 514થી 535 રૂપિયા, પોરબંદર 513થી 513 રૂપિયા, મોરબી 513થી 553 રૂપિયા, સાવરકુંડલા 500થી 550 રૂપિયા, રાજકોટ 512થી 582 રૂપિયા, વિસનગર 520થી 570 રૂપિયા, બોટાદ 480થી 554 રૂપિયા, દહેગામ 518થી 521 રૂપિયા, રખલિયાલ 500થી 515 રૂપિયા, બહુચરાજી 480થી 525 રૂપિયા, હળવદ 470થી 531 રૂપિયા, મહેસાણા 500થી 540 રૂપિયા, સિદ્ધપુર 515થી 552 રૂપિયા, ડીસા 500થી 539 રૂપિયા, કોડીનાર 450થી 570 રૂપિયા, સાણંદ 534થી 564 રૂપિયા, ગોંડલ 490થી 602 રૂપિયા, તલોદ 500થી 544 રૂપિયા, જોટાણા 457થી 524 રૂપિયા, જસદણ 481થી 555 રૂપિયા, વારાહી 300થી 478 રૂપિયા, ટીટોઈ 490થી 535 રૂપિયા, વાંકાનેર 460થી 528 રૂપિયા, ગોજારિયા 510થી 551 રૂપિયા, કુકરવાડા 480થી 575 રૂપિયા, વિજાપુર 517થી 576 રૂપિયા, કડી 475થી 514 રૂપિયા, અમરેલી 400થી 580 રૂપિયા, પાઠાવાડા 500થી 530 રૂપિયા, જામજોધપુર 475થી 509 રૂપિયા, બાબરા 470થી 530 રૂપિયા, પાલનપુર 513થી 540 રૂપિયા, ભીલડી 500થી 511 રૂપિયા, માણસા 500થી 565 રૂપિયા, જુનાગઢ 490થી 537 રૂપિયા, વડગામ 528થી 543 રૂપિયા, જામનગર 400થી 518 રૂપિયા, પાટણ 500થી 560 રૂપિયા, કલોલ 500થી 530 રૂપિયા, કાલાવડ 485થી 526 રૂપિયા, વડાલી 520થી 545 રૂપિયા, પ્રાંતિજ 480થી 560 રૂપિયા, સલાલ 500થી 530 રૂપિયા, બાવળા 515થી 560 રૂપિયા, ભાવનગર 528થી 555 રૂપિયા, થરા 500થી 551 રૂપિયા, હિંમતનગર 523થી 560 રૂપિયા, ઈડર 515થી 556 રૂપિયા, મહુવા 481થી 616 રૂપિયા, જામખંભાળિયા 470થી 526 રૂપિયા અને હારીજ 480થી 521 રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકવનના ભાવ જોઈએ તો જેતપુર 491થી 560 રૂપિયા, વિસાવદર 484થી 528 રૂપિયા, સાવરકુંડલા 450થી 530 રૂપિયા, રાજકોટ 509થી 534 રૂપિયા, મેદરડા 450થી 502 રૂપિયા, ગોંડલ 522થી 548 રૂપિયા, જસદણ 480થી 530 રૂપિયા, વાંકાનેર 450થી 522 રૂપિયા, દાહોદ 580થી 600 રૂપિયા, અમરેલી 520થી 530 રૂપિયા, જુનાગઢ 480થી 538 રૂપિયા અને ખેડબ્રહ્મા 530થી 560 રૂપિયા.